નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છીએ ધોરણ 9 વિષય ગણિત, જેમાં પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન આપણે અત્યારે કરી રહ્યા છે. ચેપ્ટર નંબર બીજું ભણી રહ્યા છે બહુપદીઓ, અને એમાં સ્વાધ્યાય 2.4ને આપણે આ વિડીયોમાં પૂરું કરી દેવાના છે. દાખલા નંબર 22 અને 23 જે બાકી રહી ગયા હતા એ બંને દાખલાઓ જે છે મિત્રો, બંને ઇમ્પોર્ટન્ટ દાખલાઓ છે, એક્ઝામમાં આવી શકે એવા દાખલાઓ છે, એને આપણે આ વિડીયોમાં પૂરા કરી દેવાના છે. અને સ્વાધ્યાય 2.4ને પણ આપણે અહીંયા ખતમ કરી દેવાના છે. કમ્પ્લીટ? ચાલો શરૂઆત કરીએ છીએ. દાખલા નંબર 22માં શું આપેલું છે? તો કે ભાઈ જો બહુપદી આપણને આપી છે એ એક્સનો ઘન પ્લસ ચાર એક્સનો સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ માઇનસ ચાર, અને બીજી બહુપદી આપી છે આપણને એક્સ ઘન માઇનસ ચાર એક્સ પ્લસ એ. દરેકને એક્સ માઇનસ ત્રણ વડે ભાગવામાં આવે તો સમાન શેષ મળે છે, તો એની કિંમત કેટલી? સૌથી પહેલાં મિત્રો આપણે અવયવ મેળવી લઈએ. અવયવ પરથી આપણને એક્સની કિંમત શું મળે એ મેળવી લઈએ. તો અહીંયા એક્સ માઇનસ ત્રણ બરાબર આપણને કેટલા લેવા પડે? 0 લેવા પડે. તો એક્સ બરાબર શું બનશે? અહીંયા 3 બનશે. એટલે અહીંયા એક્સની વેલ્યુ આપણને કેટલી મળી ગઈ? 3 મળી ગઈ. હવે જે મિત્રો બંને બહુપદી છે તો બંને બહુપદીના શેષ સરખા છે. શેષ સરખા એટલે બંને બહુપદી કેવી છે? સરખી છે એવું આપણે કહી દઈએ. તો લખીએ બંને બહુપદી સરખી છે, એટલે કે એ એક્સનો ઘન પ્લસ ચાર એક્સનો સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ માઇનસ ચાર, વચ્ચે કરશું બરાબર, એના બી શેષ આના બી શેષ સરખું છે, એટલે કે એક્સનો ઘન માઇનસ ચાર એક્સ પ્લસ એ. મિત્રો જે જગ્યાએ આપણને દેખાય ને એ, આ જે એ છે ને ત્યાં શું આપણે કશું મૂકવાનું નથી, એ આપણે એવો ને એવો જ રાખવાનો છે. અને જે જગ્યાએ આપણને એક્સ દેખાય ત્યાં આપણે 3 મૂકવાના છે. ચલો કરીએ છીએ અહીંયા. તો એ એવાના એવા, એક્સ છે ત્યાં શું આવશે? 3, એટલે કે 3નો ઘન પ્લસ ચાર એક્સ છે તો ફરી 3નો વર્ગ કરો અહીંયા, પ્લસ 3 ગુણ્યા એક્સની કિંમત 3 માઇનસ 4. એવી રીતે આપણે હવે અહીંયા પણ કરીએ છીએ. એક્સની કિંમત કેટલી છે અહીંયા? 3 છે, એટલે 3નો ઘન કરવાનો, માઇનસ 4 ગુણ્યા ફરી 3 વડે ગુણાકાર, અને એ આપણા એવાને એવા રહેશે. ચલો ફરીથી અહીંયા એ એવાને એવા રાખો. અહીંયા 3નો ઘન કરો તો કેટલા આવે? 27 આવે, એટલે 27 પ્લસ 4, 3નો વર્ગ કરો તો 9 થાય, પ્લસ અહીંયા ડાયરેક્ટ 3 તરી 9 કરી દઈએ, માઇનસ 4. અહીંયા 3નો ઘન 27 અને 4 તરી 12, એ આપણા હતા એવાને એવા જ આવશે.
ચલો, અહીંયા મિત્રો 27 ગુણ્યા એ એટલે શું આવે? તો અહીંયા 27 ગુણ્યા એ એટલે 27 એ થાય. 9 ચોક 36 અને પ્લસ 9માંથી 4 કાપો એટલે કેટલા વધે? અહીંયા 5 વધશે. આ બાજુની સાઈડ પર 27માંથી 12 કાઢો એટલે 15 વધે અને પાછળ એ હતા એવાને એવા. હવે એક કામ કરીએ, બધી કિંમતને પાછળ જવા દઈએ અને એને આપણે આગળ આવવા દઈએ, એટલે કે એ વાળા પદને કરી દઈએ ભેગા. 27 એ આ અને આ પ્લસ એ અહીંયા શું બનશે? માઇનસ એ બનશે. આ બાજુ 15 તો હતા જ, 36 પ્લસ 5 કેટલા આવે? 41. એટલે અહીંયા શું બનશે? માઇનસ 41. અહીંયા માઇનસ 41 બનશે. ચલો, 27 એમાંથી એક એક આપો એટલે 26 એ થાય. 26 એ બરાબર 15માંથી 41 કાપો એટલે માઇનસ 26 મળે. તમે જોઈ શકો છો એવી રીતે આવે કે એ બરાબર શું મળે? તો કે માઇનસ 26 ઉપર અને છેદમાં આ 26, 26 26 કેન્સલ આપણે કરી દઈએ તો ખાલી માઇનસ 1 આપણને જવાબ મળશે. તો એ બરાબર કેટલા મળી ગયા? આપણો જવાબ 1 મળે છે, સોરી માઇનસ 1 મળે છે, માફ કરજો, માઇનસ 1. શું મળશે? એ બરાબર આપણને માઇનસ 1 મળશે. ચલો, આ આપણો મિત્રો જવાબ થાય છે. આપણે એને હાઇલાઇટ કરી દઈએ છીએ. ક્લિયર? ચલો, આવો નવો સેમ દાખલો ફરી પાછો આપણે કરવાનો છે 23 નંબરનો. બહુપદી આપણને આપી છે એક્સ ઘન પ્લસ 2 માઇનસ 2 એક્સ ઘન પ્લસ 3 x square minus a x plus 3 a minus 7. એને એક્સ માઇનસ 1 વડે ભાગવામાં આવે ને તો 19 મળે છે, બરાબર છે? એવું આપણને કહે છે કે કેટલા મળે છે એને? 19 મળે છે. ચાલો, અહીંયા એક્સ પ્લસ 1 છે ભાઈ, અહીંયા એક્સ પ્લસ 2 છે. તો સૌથી પહેલાં આપણે એક્સની કિંમત મેળવી લઈએ. તો અહીંયા એક્સ પ્લસ 1 બરાબર આપણને 0 આપેલા છે. તો એક્સ બરાબર શું કહેવાય? એકચ્યુઅલમાં એની કિંમત માઇનસ 1 કહેવાય. એટલે જે જગ્યાએ આપણને એક્સ દેખાય ત્યાં આપણે માઇનસ 1 ઠપકારીશું. પહેલાં લખી દઈએ સમીકરણ, બહુપદી આપણને આપી છે એક્સનો ચાર, એક્સની 4 ઘાત માઇનસ 2 એક્સનો ઘન પ્લસ 3 એક્સનો સ્ક્વેર માઇનસ એ એક્સ પ્લસ 3 એ માઇનસ 7. જે જગ્યાએ આપણને એ દેખાય ને ત્યાં આપણે એક્સ દેખાય ત્યાં આપણે માઇનસ 1 મૂકવાના. તો અહીંયા માઇનસ 1ની 4 ઘાત 2 માઇનસ 1ની 3 ઘાત પ્લસ 3 માઇનસ 1નો સ્ક્વેર માઇનસ એ એવા ને એવા, એક્સની કિંમત છે માઇનસ 1 પ્લસ 3 જોડે ગુણાકારમાં કોણ છે અહીંયા? એ છે, એ માઇનસ 7. ચલો સોલ્વ કરીએ. માઇનસ 1ની 4 ઘાત કરો તો ખાલી 1 જ આવે, પ્લસ 1 આન્સર આવે. માઇનસ 2 માઇનસ 1નો ઘન કરો તો માઇનસ 1 આન્સર આવે, પ્લસ 3 માઇનસ 1નો વર્ગ કરો તો ખાલી 1 આવે. અહીંયા માઇનસ માઇનસ પ્લસ એટલે એ ગુણ્યા એ એટલે ખાલી ને ખાલી એ થશે, બરાબર છે? પ્લસ 3 પ્લસ 3 એ અને પાછળ માઇનસ 7.
હવે મિત્રો આપણને એવું કીધું છે કે આ બધાનો જે શેષ છે ને, શેષ આપણને 19 મળે છે, એટલે શું કરવું પડે? આપણે અહીંયા 19 કરી દઈએ પહેલાં, પછી કરો તો પછી ચિંતા નહીં, પણ આપણે અત્યારે કરી દઈએ છીએ, જગ્યા છે એટલા માટે. હવે અહીંયા પ્લસ વનનું પ્લસ વન, બે એકા બે, માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ બે, પ્લસ ત્રણ એકા ત્રણ, અહીંયા એ પ્લસ ત્રણ એ એટલે ચાર એ થશે અને પાછળ માઇનસ સાત બરાબર 19. 3 4 5 ને 6, આનો સરવાળો કરો શું આવશે? 6 માઇનસ 7 પ્લસ ચાર એ પ્લસ ચાર એ બરાબર 19. તો મિત્રો ચાર એની કિંમત આપણે મેળવવી હોય ને તો આયા 19 અને આ બાજુ 6માંથી 7 કાપો એટલે માઇનસ વન થાય, માઇનસ વનને આ બાજુ લાવો એટલે પ્લસ વન થાય, એટલે 19ને 1 કરો એટલે કેટલા આવે? 20 થશે. તો અહીંયા ચાર એ બરાબર 20, તો એ બરાબર 20ના છેદમાં 4, 4 પંચા 20 થાય, એટલે એની કિંમત આપણને કેટલી મળી ગઈ છે અહીંયા? 5 મળી ગઈ છે. કમ્પ્લીટ છે મિત્રો, એની કિંમત કેટલી મળી ગઈ છે આપણને અહીંયા? 5 મળી ગઈ છે. હવે આપણે આ સમીકરણને પહેલાં તો કોપી કરી લઈએ અહીંયાથી, કેમ કે હવે આપણે જેવું અહીંયા એક્સ પ્લસ વન લીધું ને એવું હવે એક્સ પ્લસ ટુ વડે ભાગવાનું છે એવું કહે છે, બરાબર છે. અને જેના માટે આપણે ફરીથી સમીકરણને અહીંયા છે અહીંયા લઈ આવીએ છીએ. અત્યારે મિત્રો આપણને શેષ આપેલી નથી, શેષ મેળવવાની છે. આપણને એની કિંમત તો મળી ગઈ છે કેટલી? તો કે એની કિંમત આપણને મળી 5. કમ્પ્લીટ છે. એની કિંમત આપણને કેટલી મળી? 5. અને એક્સની કિંમત મેળવવા માટે આપણે એક્સ પ્લસ ટુનો ઉપયોગ કરી લઈએ તો x plus two is equal to 0, તો એક્સ બરાબર શું આવશે? માઇનસ બે. એટલે જે જગ્યાએ આપણને એ દેખાય ત્યાં શું મૂકવાનું આપણે? 5, અને જે જગ્યાએ આપણને એક્સ દેખાય ત્યાં આપણે માઇનસ બે મૂકવાના. અને શું આપણો શેષ મળે છે એ આપણે જોઈ લઈએ છીએ. ચાલો અહીંયા માઇનસ બેની ચાર ઘાત બે, માઇનસ બેનો ઘન પ્લસ ત્રણ, અહીંયા માઇનસ બેનો વર્ગ, અહીંયા એની કિંમત ખબર છે આપણને કેટલી? 5, અને એક્સની કિંમત કેટલી? માઇનસ બે. ફરીથી આગળ 3 જોડે એનો ગુણાકાર કરીએ આપણે 5 અને પાછળ માઇનસ સાત તો છે જ. ચલો સોલ્વ કરીએ છીએ. માઇનસ બેની ચાર ઘાત કરો તો કેટલા આવે? પ્લસ 16 આવે. કોઈ પણ ઘાત પ્લસમાં હોય તો જવાબ પ્લસમાં જ આવે, બરાબર છે? સોરી, કોઈ પણ ઘાત બેકી સંખ્યામાં હોય તો જવાબ શામાં આવે? પ્લસમાં આવે. બેના બે, બેનો ઘન કરો માઇનસ બેનો એટલે માઇનસ આઠ. એકી સંખ્યામાં ઘાત હોય અને માઇનસ હોય તો માઇનસમાં જ મૂકવાનું. પ્લસ ત્રણ, માઇનસ બેનો સ્ક્વેર પ્લસ ચાર થશે. અહીંયા માઇનસ માઇનસ પ્લસ થશે એટલે પાંચ દુ દસ, પણ પ્લસ દસ અને પાંચ તરી 15 અને અહીંયા માઇનસ સાત છે.
ચાલો, 16ના 16 રહેશે, અહીંયા માઇનસ માઇનસ પ્લસ, 8 દુ 16, પ્લસ 3 ચોક 12, પ્લસ 10, પ્લસ 15, માઇનસ 7. 16 ને 16 32, 32 ને 12 44, 44 ને 10 એટલે 54, 54 ને 15માંથી 7 કાપો એટલે કેટલા વધશે અહીંયા? 8 વધશે. 54માં 8 ઉમેરો તો કેટલા મળે આપણને? 62 મળે. એટલે મિત્રો, જ્યારે એની કિંમત 5 હોય ને એક્સ પ્લસ 2 આપણે અવયવ મૂકવાનો હોય, એટલે કે એક્સની જગ્યા પર આપણે માઇનસ 2 મૂકવાના હોય, તો આપણને શેષ કેટલી મળે છે અહીંયા? 62 મળે છે. કમ્પ્લીટ છે મિત્રો. તો ચલો, અહીંયા આપણું જે સ્વાધ્યાય 2.4 છે ને એ અહીંયા ખતમ થાય છે, પૂરું થાય છે. આપણે મિત્રો તમામે તમામ દાખલા આપણે પૂરા કરાવેલા છે, બધા દાખલા આપણે કમ્પ્લીટ બધાને સમજાવેલા છે, એક પણ દાખલો આપણે બાકી રાખેલ નથી. તમારા માટે મિત્રો આટલી બધી મહેનત કરી રહ્યા છે તો તમારી એક પણ એક ફરજ બને છે કે તમે વિડીયોને એક સારી એવી લાઇક આપી દો, તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરો મિત્રો, ખાસમ ખાસ વિડીયોને આ શેર કરો. અને જો તમે ચેનલ પર નવા છો તો Nachiket Studyને ખાસ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તમારા માટે મિત્રો આવા નવા વિડીયોઝ આપણે લાવતા જ રહીશું. આખી આખી નવી પ્રેક્ટિસ વર્ક છે એ પણ તમને આખી સોલ્વ કરાવવાની છે. આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. ચેપ્ટર નંબર 2 મિત્રો મોટું હતું એટલે વાર પણ ઘણી બધી લાગી, પણ હવે ચેપ્ટર નંબર 3, 4 અને 5 છે મિત્રો એ ખૂબ સિમ્પલ લેવલના છે, તરત જ પતી જશે. એટલે આપણો કોર્સ છે મિત્રો એ આગળ હવે વધારે ફટાફટ ભાગવા માંડશે. કમ્પ્લીટ છે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે મિત્રો હવે શું કરવાનું છે તો સ્વાધ્યાય આપણે 2 ચાલુ કરવાના છે, જેમાં આપણે 4 વિડીયો બનાવીશું અને 4 વિડીયોમાં ખરા ખોટા વિકલ્પો, એક વાક્યના જવાબ અને ખાલી જગ્યા જે છે એ બધું આપણે અલગ અલગ વિડીયોમાં તમને સમજાવીને પૂરું કરાવવાના છે. મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો.